આગામી દિવસો અંગે જોઈએ તો લગભગ તારીખ ત્રેવીસથી સત્યાવીસ કે અઠ્યાવીસ સુધીમાં બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ, લો પ્રેશર સિસ્ટમ બનશે, જેનો માર્ગ લગભગ છત્તીસગઢમાં થઈને મધ્યપ્રદેશના ઉત્તર ભારતના ભાગોમાં થવાની શક્યતા રહેશે. આ અરસામાં કેટલો કેટલીક અસર દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ ચોવીસથી વરસાદનું પ્રમાણ રાજ્યના ભાગમાં વધવાની શક્યતા રહેશે અને તારીખ છવ્વીસમી જૂનથી ત્રીસમી જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગો જળબંબાકાર બની જવાની શક્યતા રહે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. સાબરકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે. પંચમહાલના ભાગોમાં, મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે અને નદીઓમાં પૂરની સ્થિતિ રહી.
ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ છ વાગ્યાનો વરસાદ છે અને આગામી સમયમાં ત્રણ દિવસ ભારે આગાહી કરી છે. તમે લાઈવ જોઈ શકો છો. આજે એકવીસ જૂન બે હજાર પચીસનો દિવસ છે. લાઈવ વરસાદ.